Hello friends, Pravina Ahir Kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્ર, આજે આપણે બનાવીશું કંઈક અલગ જ રેસીપી, બર્ડ નેસ્ટ. અને જો મિત્ર તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ બર્ડ નેસ્ટ. બર્ડ નેસ્ટ બનાવવા માટે આ મેં 250 બટેટા પહેલેથી બાફી લીધેલા છે, 1 કલાક પહેલાં બાફી લીધેલા છે. એને આવી રીતે મેશ કરી લેવાના છે. તો હવે આવી રીતે આપણે એકદમ છુંદો કરી નાખવાનો છે. આપણે આમાંથી નેસ્ટ બનાવવાનો છે. તો આવી રીતે છુંદો કરી લેશું. તો મિત્રો, આવી રીતે સરસ છુંદો કરી લીધેલો છે. હવે આપણે આમાં મસાલા કરી લેશું. તો મિત્રો, એના માટે આ મેં બારીક ડુંગળી સુધારી લીધેલી છે, એને એમાં જવા દેશું. અને તમે લીલું મરચું આવે છે તીખું, એ પણ આમાં નાનું એવું કટિંગ કરી અને કા પેસ્ટ બનાવીને નાખી શકો છો. હું નાના બાળક માટે બનાવું છું એટલે નથી નાખતી. થોડુંક લાલ મરચું પાવડર, કાશ્મીરી લાલ મરચું પાવડર છે એટલે તીખું નહીં થાય. અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર. નિમક બાફવામાં મેં નાખેલું હતું પણ ટેસ્ટ પ્રમાણે તમે નિમક નાખી શકો છો. થોડી હળદર પાવડર. અને હવે એને હાથેથી મિક્સ કરી લેવાનું છે સારી રીતે બધું. તો મિત્રો, હવે આપણે નેસ્ટ માળો બનાવવાનો છે. એને આવી રીતે કટોરી ટાઈપનું બનાવવાનું છે. આવી રીતે હાથેથી સરસ ગોળ આકાર આપી દેવાનો છે પહેલાં. પછી આપણે આવી રીતે બનાવી લેવાનું છે. તો બધા આપણે આવી રીતે માળા બનાવી લેશું. તો મિત્રો, આવી રીતે મેં આ નેસ્ટ બનાવી લીધેલી છે, આ કટોરી. તો મિત્રો, હવે આપણે આને સાઈડ ઉપર રાખી દેશું. અને મિત્રો, આ મેં કોર્નફ્લોર અને આ મેંદાનો લોટ મિક્સમાં લીધેલો છે. હવે આમાં આપણે આ સ્લરી બનાવવાની છે. તો એમાં થોડી લાલ મરચું પાવડર નાખી દેશું, થોડું નિમક નાખી દેશું અને આપણે પાણી નાખી અને સ્લરી તૈયાર કરી લેવાની છે. આવી રીતે થોડું પાણી નાખી દેવાનું છે. હવે આવી રીતે આપણે સ્લરી તૈયાર કરી લઈશું.
તો મિત્રો, આવી રીતે આપણી સ્લરી તૈયાર થઈ ગઈ છે. હવે આને પણ સાઈડ ઉપર રાખી દેશું. અને મિત્રો, આ મેં મેંદાની જે સેવ આવે પેકિંગમાં એ લીધેલી છે અને આવી રીતે કરી નાખવાનું છે, એકદમ ભૂકો કરી નાખવાનો છે. તો હવે આને પણ આપણે સાઈડ ઉપર રાખી દઈશું. અને મિત્ર, આ પનીર લીધેલું છે. આ પનીર ઘરનું જ છે. આને એકદમ મસળી લેવાનું છે. આના આપણે ઈંડા બનાવવાના છે, જે નેસ્ટમાં હોય છે એ બનાવવાના છે. તો આવી રીતે એકદમ મસળી નાખવાનું છે પનીરને હાથેથી. આવી રીતે સરસ મસળી લીધેલું છે પનીરને, એકદમ સરસ સોફ્ટ થઈ ગયું છે. હવે એમાં આપણે થોડો કોર્નફ્લોર જવા દેશું, જેથી આપણે ગોળી વારીએ તો એમાં વાંધો ન આવે. ચપટીક જેટલો કોર્નફ્લોર જવા દેવાનો છે. તો આવી રીતે હવે આપણે બધું સાથે ભેગું કરી લેવાનું છે. તો હવે ભેગું કરી લેશું. મિત્રો, આવી રીતે સરસ ભેગું કરી લીધેલું છે. હવે આપણે આમાંથી ગોળી બનાવવાની છે. તો આવી રીતે આપણે એના 8 ભાગ કરી નાખશું. તો 8 આવી રીતે 8 બનાવી લેશું. તો મિત્રો, આવી રીતે મેં 8 ગોળી બનાવી લીધેલી છે અને આપણે તેલ પણ ગરમ મૂકી દીધેલું છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેલમાં એને તળી લેવાની છે. વધારે ન તળવાની, થોડી એવી તળવાની છે, હળવી એવી તળવાની, વધારે એકદમ બ્રાઉન નથી કરવાની. મિત્ર, આ યુનિક રેસિપી થાય છે, એકદમ મસ્ત. ગમે તે વ્યક્તિ તમને પૂછશે કે આ કેવી રીતે બનાવેલી છે. તો હવે આપણે આ ગોળીઓ તળાઈ ગઈ છે, એને કાઢી લેશું અને હવે આપણે આ નેસ્ટની તૈયારી કરીશું. તો મિત્રો, હવે આપણે આ નેસ્ટને પહેલાં આપણે આ સ્લરી તૈયાર કરેલ છે એમાં ડીપ કરી દેવાની છે. આવી રીતે એમાં ડીપ કરી દેશું.
પછી આપણે આ સેવમાં જવા દેવાની છે આવી રીતે. અને આપણું તેલ પણ તૈયાર છે. તેલમાં હવે આપણે આને તળી લેવાની છે. તો મિત્રો, આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે એને નેસ્ટને એમાં તળી લેશું. આવી રીતે એક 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 તળવાની છે, આપણે વધારે નથી તળવાની. તો હવે આવી રીતે આપણે તળી લેવાની છે. આવી રીતે એક આપણો નેસ્ટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને આવી રીતે કાઢી લેશું અને આવી રીતે બધા નેસ્ટ તૈયાર કરી લેશું. તો મિત્રો, આવી રીતે નેસ્ટ અને આ ઈંડા તૈયાર થઈ ગયા છે. એકદમ મસ્ત, કેવી મસ્ત યુનિક રેસિપી તૈયાર થઈ જાય છે. તો હવે મિત્રો, આપણે આ ટોમેટો કેચઅપ છે એને એમાં જવા દેવાનું છે. અને તમે આની જગ્યાએ ખજૂર આંબલીની ચટણી આવે એ લ્યો તો પણ ચાલે, એનો પણ સરસ ટેસ્ટ આવે, પણ આનોય સરસ ટેસ્ટ આવશે. નાના બાળકોને આવી રીતે ખૂબ ભાવશે. એકવાર બનાવશો એટલે નાના બાળકો ખૂબ સારી રીતે ખાશે, એકદમ મસ્ત તૈયાર થઈ જાય છે. તો હવે આપણે એમાં ઈંડાને રાખી દેવાના છે આવી રીતે. મિત્ર, આવી રીતે તમે 100% ક્યારેય રેસીપી બનાવી નહીં હોય એટલી મસ્ત આ રેસીપી તૈયાર થાય છે. હવે થોડા થોડા ગાર્નિશ માટે લીલા ધાણાને રાખી દેશું. તો મિત્રો, તૈયાર છે આપણા આ બર્ડ નેસ્ટ. તો કેવા લાગ્યા આ બર્ડ નેસ્ટ એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.